જય શ્રી કૃષ્ણ મિત્રો, કેમ છો બધા મજામાં? I hope તમે બધા મજામાં જશો. તો ઉઠીને આવી ગયા છીએ ફટાફટ ચા પીવા માટે. ચા પી લઈએ ને પછી આપણે જાશું બાલાજીના દર્શન કરવા. હજી આપણે અહીંયા જ રોકાણા અહીં Bageshwar dham, કારણ કે હજી આજુબાજુના ઇલાકા પર આપણે ફર્યા નતા કાલ, એટલે આજે ફરવાના છીએ. તો પહેલા અહીંયા જ દર્શન કરી લઈએ. પરિક્રમા તો આપણે કાલ કરી લીધી હતી, એટલે આજે હવે જરૂર નથી.
कम कम ही भरना, कम कम, उससे कम, बस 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 कम, उसमें से थोड़ा उसमें डाल दो।
અને આ પગ મારો હોય ને કાલ કરતા હજી વધારે દુખે છે. આજ આજ ઘણો જ દુખે. દિનેશભાઈ, એનું શું કારણ?
શું દુખે?
પગ.
દવા લઈ લે ને, અહીંયા હે મેડિકલ.
હા, અને આમાં શેની દવા લેવી?
वो है मेडिकल। હા, અહીંયા એક જ મેડિકલ હે, ત્યાં દવા લઈ લે.
आ जाओ भैया, गरम गरम समोसे आ जाओ।
આમાં શેની દવા લેશું? વાંધો નહીં, હાલો પહેલા આપણે દર્શન કરી લઈએ જલ્દી, તમને પણ કરાવી. કાલ તો માન માન મેં કેમેરો ચાલુ કર્યો હતો, અલાઉડ તો નથી, ના પાડતા હતા, તે છતાં આપણે બતાવ્યું હતું. પણ આજે જોઈએ હવે શું સીન છે. આજે તો ઘણી જ છે પબ્લિક, લાઈન ઘણી લાગેલા. અહીંયા તમે આવો તો આમાં જે લખેલું છે એ બધું કરવાનું તમારાથી થાય તો, એટલે સ્ક્રીનશોટ પાડી લેજો. અહીંયા આવો ને. આ ભૂત હતા શું?
હમ હા
હા, અહીંયા આવે.
હા.
सन्यासी बाबा की, पवन सुत हनुमान की।
कृपा करें गुरुदेव की नाई जो ससुराल पाठ करके।
દર્શન કરી લીધા છે સરસ મજાના, તમને પણ કરાવ્યા. અલાઉ તો છે નહીં, પણ તો હું બધી જગ્યાએ ઉતારું છું. આ તો શું ઘણા આવડા છેટે ના આવી શકતા હોય, એટલા માટે મેં કીધું થોડીક લઈ લઉં. એટલે તમે સ્ટોપ કરી ને મસ્ત દર્શન કરી લેજો. આવડું છે તો આપણે કદી આવી શકીએ બોલો.
સાચી વાત.
આ તો આપણે એ હાચે ટોપિક આપણું ચેન્જ થઈ ગયું. હવે એ વસ્તુમાં કાર્યાલય ખુલે એટલે આપણે જે મેન અહીંયા આવ્યા હતા તેરસો કિલોમીટર દૂર, એ વસ્તુ આજે લેવા જવાની છે. એ તો યાદ જ યાદ જ નતું આવતું આપણને. હવે આપણે જાશું લેવા. એના પેલા આ બાજુ એક ગુફા છે, એનું શું ઇતિહાસ શું હે એનું? એમને એમ જ છે.
જઈએ ઉપર જઈએ ત્યારે ખબર પડે બધું. ઉપર છે કઈક કે છે ગુફા હે નાનકડી, મોટું તો નથી, ગુફા મોટી નથી.
અચ્છા,
ત્યાં ગુરુદેવ છે ને ઘણી વખત સાધના કરવા માટે રાતે ઘણી વખત જાય છે.
બરાબર.
તો એક મતલબ જવા જેવી જગ્યા છે અને ડુંગર હે તો મજા આવશે ઉપર જઈએ.
જોતા આવી શું છે ત્યાં, ત્યાં જઈને તમને દેખાડી છે કાંઈ પણ હોય, મજા તો આવશે. ડુંગર ઉપર ચડવાની તો આપણને મજા આવે. પગ દુખે પણ ચડી જશે.
વાંધો નહીં, હાલો.
ઓરિજિનલ કે ગધા?
હા
ઓલી જે ઉપર ગુફા દેખાય ને, આ માણસો પર દેખાતા હશે તમને, ત્યાં જવાનું છે હવે આપણે. હજી એક જગ્યાએ જવાનું છે, ત્યાંના સીન તમે જોશો ને એટલે આમ તમે મંત્રમુગ્ધ થઈ જશો. એટલા મસ્ત મસ્ત સીન છે. એટલે અહીંયાથી જે ફરવાનું હોય એ કરી લઈ, જીવડા ચોટે, પછી ત્યાં જાશું સીધા. ક્યાં જાશું એ હમણાં થોડીક વારમાં કહું તમને. ઓ ભાઈ સાહેબ, આ તો પગ દુખે મારો. આ શું આખો બક્સો? આ શું બક્સો? અહીંયા એક તો હરુગચ. ઓહો હો હો,
આશાપુરા ટેકરી જેટલો ઊંચો
ના ના આવે. આ સાબુરા ટેકરીથી તો ઘણો નાનો હે.
હે.
હું તો બહુ ઊંચો હે,
આશાપુરા ટેકરી ઘણી
ઊંચી છે ને ઓના જેટલી છે.
ઊંચો હે ને.
હા, એ શું હે?
હું માતાજી મંદિર.
ડુંગર આપણે ચડે એવું લાગતું નથી. ઓહો, ઝાડિયું ખતરનાક હે પણ. अरे कौन है वो पूरा टी शर्ट वाला? ये ना और लग रहा है मेरे को ખતરનાક ઝાડી. માન માન હાલું અત્યારે જલ્દી ક્યાંક બે.
બહુ ભયંકર રસ્તા ભાઈ. રામ, ઓ ઉપર જવાનું ક્યાંથી આવે રસ્તો?
ચડી જાય
આ રે ગુફા ભાઈ,
અહીંયા.
હાલશો ગુફામાં? હશે નહીં ને કોઈ
આટલી જ છે ગુફા તો.
અહીંયા? બે એમ.
હમ અહીંયા બધી સામાન સામગ્રી આવતી રહે. પેલે હું આવ્યો ને ત્યારે હું આગળ હનુમાનજીની પાંચ મું વાળી મૂર્તિ હતી, જે ધજા પડી ને ત્યાં.
હમ હા, તો હવે ક્યાં ગઈ?
અને અંદર જો ઓલું કંઈક રાખેલું હોય, જો અંદર ઝૂમ કરીને જો ઓલો શું.
કયો? આ વ્હાઈટ વ્હાઈટ?
હા, એના ઉપર ઉગડ જો શું હે, ભૂતળાની ચિત્રેલા.
હા, ઓલા કાગળમાં
હા,
શું હશે આ બધું?
અહીંયા ઘણા લોકો આવે ને સાધના કરે,
બરાબર.
અને ગુરુદેવ ઘણા ટાઈમ પહેલા અહીંયા સાધના કરેલા.
એ શું હતું? કાકિંડો હતો કે શું હતું? આ બધું અહીંયા શું છે કાંઈ ખબર નથી પડતી. શું લખેલું? એ ચચી, જીવ તો હશે અહીંયા, જોજે. ઉપર નથી જાઉં દિનેશભાઈ.
અહીંયા આંજી છે આમ
શું છે?
અહીંયા પગથિયા બધા વ્યવસ્થિત ગોઠવેલા છે.
હા,
અહીંયા આવ
ઉપર નથી જવું હવે.
આવ તો ખરો,
દિનેશભાઈ કોને માને નહીં એક તો એ કટાર
એવું લાગે ભોંયરો હોય જૂનો ને પૂરેલો હોય, એ અંદર જાય છે.
ના હોય. આમ બધું અઘરું કામ કરે. શું ને શું હશે અહીંયા તો? અંદર એ કાંઈક હાલ્યો હતો હશે રસ્તો, આપણને શું ખબર પડે અહીંયા?
અહીંયા આવે બધા આ સાઈડમાં રહી જાય અને બધા સીધા ઉપર જાય.
રહસ્યમય એ બધું અહીંયા.
ઘણાને ખબર નથી અહીંયા શું છે.
હા, બધા ઉપર નીકળી જાય ને, અહીંયા કોઈ આવતું જ નથી.
હમ
હવે આપણે ભાગીએ જલ્દી, નીચે ઉતરી જાય હવે.
હાઈકોર્ટના જજ આવી ગયા ભાઈ અહીંયા. હાઈકોર્ટના જજ અહીંયા આવવા માંડ્યા. આનાથી વિશેષ હોય શું?
સિક્યુરિટી જો ને, આ બધા સિક્યુરિટી એને
સિક્યોરિટી એ તો હોય જ ને મારા ભાઈ, હાઈકોર્ટ નો જજ કેને કહેવાય? તો હવે બાબાની, હા, ફોર્ચ્યુનર, બાબા ફોર્ચ્યુનર માં ફરે ભાઈ, ધીરેન્દ્ર કૃષ્ણ શાસ્ત્રી.
આ બાબાની ગાડી Bageshwar dham સરકાર. હા, ફોર્ચ્યુનર. તો હવે થોડી હિન્ટ મળી છે કે કદાચ આપણને જે આપણે વસ્તુ લેવા આવ્યા હતા એ જડી છે, તો થોડીક ચહેરા ઉપર ખુશી આવી છે.
હા,
આટલી વખત તો એમ હતું કે નહીં મળે કદાચ.
હવે કાર્યાલય ખુલી ગયું તો દિનેશભાઈ જાય છે લેવા. આપણે જે આટલું અંતર કાપીને અહીંયા આવ્યા હતા કચ્છથી, એ પેલા લઈ લે પછી આપણે દેખાડી.
શું નામ કીધું? આલોક.
આલોકભાઈ લઈ આવે દિનેશભાઈ વસ્તુ, ફાઇનલી આપણા હાથમાં આવી જાય તો તમને દેખાડું કે શેના માટે આટલું અંતર કાપ્યું હતું આપણે.
ના હા, ચલો જૂતા કहाँ છે?
તો ફાઇનલી મિત્રો આ વસ્તુ મળી ગઈ છે અને આની અંદર શું છે એ તમને હું આરામથી બતાવું. અડવા દે મને ભાઈ, અડવા દે પેલા.
દર્શન, આ બહુ પવિત્ર વસ્તુ છે, દર્શન કરવાની.
વાડે વાહ,
આના માટે જ ધક્કો ખાધો છે, ખૂબ મહેનત લીધી આને.
ખૂબ મહેનત છે, પરીક્ષા થઈ ગઈ ભાઈ આમાં તો અમારી. અને કાયદેસર પરીક્ષા અમારી ફળી. થોડુંક તો અમે હેરાન થઈ ગયા હતા. જો હે ને આના કામ આવે જશે. આના માટે અમારે બહુ હેરાન થવું પડ્યું. કાલ અમે નીકળી જવાના હતા, પણ આના માટે જ આપણે અહીંયા રોકાણા હતા. પછી હવે અત્યારે ફાઇનલી હાથમાં આવી ગયું છે, તો હું તમને આરામથી દેખાડું કે શું છે આ વસ્તુ અને શું આનો ઉપયોગ છે, શું આના ફાયદા થાય. તો રૂમે જઈને તમને બધું ખોલીને દેખાડું. તો અત્યારે આપણે પાછા રૂમે આવી ગયા છીએ. આ આપણે વસ્તુ જે બોક્સ છે એ હું આની ડિટેલ તમને હે ને બધી આપણે રાત્રે કહેશું, આરામથી નિરાતે બેસીને. તો મારા વાલા મિત્રો, હવે થઈ ગઈ છે રાત ને અમે ફરવા જતા હતા, એનાથી પહેલા તમને બતાવી દઉં જેના માટે આપણે તેરસો કિલોમીટર દૂર કચ્છથી મધ્યપ્રદેશ આવ્યા હતા. જે છે એ વસ્તુ હવે તમને દેખાડી. દિનેશભાઈ કીધું ને હેરાન થતા હતા આ વસ્તુ માટે. ત્રણ મહિના પહેલા અમે બુકિંગ કરાવ્યું હતું. પૈસા કહેવાના હે ભાઈ?
ના.
પૈસા નથી કહેવાના થતા, પણ છે ઘણા. ત્રણ મહિના પછી અમને આ વસ્તુ મળી છે.
Bageshwar dham.
ગડા ગાંવ, જિલ્લા છતરપુર, મધ્યપ્રદેશ.
હા, ફાઇનલી અનબોક્સિંગ કરવા જઈ રહ્યા છીએ. જય બાગેશ્વર સરકાર. આ જોઈ શકો, પહેલા તો તમને ફોટો બતાવી દી Bageshwar dham સરકાર, આ મહારાજ, આ સંન્યાસી બાબા અને આ બાલાજી પોતે. તો હવે આ છે વસ્તુ
મેં આજ છે
જે મેન જે છે ને એ આ છે. અને હું તમને પહેલા જણાવી દઉં કે આ બોક્સ છે એનું નામ છે Shree yantra. Shree yantra નામ છે આનું. અને મેન જે વસ્તુ છે ને એ આ છે. આ જુઓ, મેન શ્રીયંત્રની જે વસ્તુ છે ને એ આ છે. આ તમે જોઈ શકતા હશો Shree yantra. આ બહુ પવિત્ર વસ્તુ હોય. આમાં કે આને કઈ રીતે યુઝ કરો ને શું કરો એવી વસ્તુ હોય ત્યારે આને કોઈને સ્પર્શ કરવું નહીં, નકર તમે પાપના ભાગીદાર થશો. એટલે બહુ કાળજી રાખવી પડે એમ છે આની. ધીરેન્દ્ર શાસ્ત્રીજીની માળા, ભભૂતિ, પવિત્ર ભભૂતિ ત્યાંની ત્યાં ધામની.
ભભૂતિ ફોટો છે.
આ બાલાજીનો ફોટો છે. આમાં આપણે કાર કે મંદિરમાં કોઈ પણ જગ્યાએ લગાવી શકીએ. તો મિત્રો, આ આટલી વસ્તુ માટે મેં તેરસો કિલોમીટર કાપીને અહીંયા આવ્યા હતા. લાભ એ હું તમને કહી દઉં. ऐसा करने से दरिद्रता का नाश होता है एवं माँ भगवती लक्ष्मी जी की કૃપા હોતી है. મતલબ આમાં આનાથી દરિદ્રતા આપણી દૂર થાય છે. કન્ટિન્યુ આનો પૂજા પાઠ કરવો પડશે હવે દિનેશભાઈને, ડેલી કરવું પડશે ને બહુ જ ધ્યાન રાખવી પડશે.
હમ બહુ ધ્યાન રાખવું પડશે,
જો જરીક પણ એમને ઓલી કરી તો એ પાપના ભાગીદાર બનશે.
સો ટકા
આ હતું, આના માટે જ આપણે અહીંયા ઠેઠ આટલો મોટો સફર કર્યો હતો. તો હવે આપણે જઈ રહ્યા છીએ ફરવા માટે, પણ આ Vlog કરી દઈએ અહીંયા પૂરો, કારણ કે લોંગ થઈ જશે. આનો તમને બીજા ભાગમાં દેખાડશું કે ક્યાં જઈએ છીએ આપણે. તો આ Vlog કરી દઈએ અહીંયા પૂરો. ને Vlog જોવાની મજા આવી હોય તો લાઈક, શેર, કમેન્ટ કરતા આવજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરવી તો ફટાફટ કરતા આવજો.
કરતા.
જય શ્રી રામ.
જય શ્રી રામ.